Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર sonalika સાતસો ચાલીસ Di tractor આવેલ છે, જે મિત્રો બે હજાર અને અઢારનું મોડલ છે. મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં, સાવ ઓછું હાલેલું, સાવ વ્યાજબી ભાવમાં મિત્રો આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર અને અઢારનું મોડલ છે મિત્રો. અને મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે મિત્રો આપણે વિગતવાર ડિટેલ વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ સોનાલિકા ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વિડીયો સારો લાગે તો લાઈક જરૂર કરજો, એક લાઈક. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે સોનાલિકા સાતસો ચાલીસ Di ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને અઢારનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આગળ પાછળ બંને ટાયર તમને પચાસ ટકા ઉપર જોવા મળશે. એન્જિન છે સો ટકા જોવા મળશે. મિત્રો, કંપની ફિટિંગ એન્જિન જોવા મળશે, કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં પંખા, છત્રી, બોનટ બધું કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, વાયરિંગ બધું ઓકે જોવા મળશે અને મિત્રો ટ્રેક્ટર તમને સાઇડ ગિયર સાથે જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગિયર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે તેવું માલિકનું કહેવું છે. અને મિત્રો, આ ટ્રેક્ટરમાં તમને કોઈ પણ ખરાબી જોવા નહીં મળે. તો મિત્રો, આ ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સોનાલિકા ટ્રેક્ટરની કિંમતની. તો મિત્રો, માલિકે આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે બાણું સો પચાસ સેતાલીસ ત્રણ સાડત્રીસ માલિકનો મોબાઈલ નંબર છે. ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ સોનાલિકા સાતસો ચાલીસ Di tractor તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને મિત્રો વિડીયોમાં આગળ પણ આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો આ સોનાલિકા સાતસો ચાલીસ Di tractor લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે તમે મિત્રો બાણું સો પચાસવાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવી મેળવી શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.